જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે જેસીબી મશીન જોઈ રહ્યા છો, આ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે જેસીબી જોઈ રહ્યા છો આ વેચવાનું છે. મોડલ વિશે તમને વાત કરું તો બે હજારને આઠના મોડલનું આ જેસીબી છે. થ્રી ડીએક્સ જેસીબી મશીન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. કંપની કલર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મશીન વેચવાનું છે. ઓનર વિશેની વાત કરું તો આ જેસીબીના ઓનર છ ઓનર છે. તો કિંમત તમને જણાવી દઉં તો નવ લાખને ત્રીસ હજાર આ જેસીબી મશીનની કિંમત છે. તે આ કિંમત ફિક્સ નથી, તેમાં હજી તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે આ જેસીબીની મુલાકાત લેવા જાઓ ત્યારે તેમાં તે કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ જેસીબીવાળાના ભાઈ જણાવે છે. આ જેસીબી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ જેસીબી તમને પ્રોપર મોરબી જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ જેસીબીની ખરીદી કરી શકો છો. જેસીબી વિશેની બધી જ વિગત તમને વિડીયોના નીચે જ તેમજ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ જેસીબી વિશેની બધી જ વિગતો મળી રહેશે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. આ જેસીબીવાળા ભાઈનો નંબર નેવ્યાસી નવ્વાણું ચોરાણું બોતેર ચુડતાલીસ આ જેસીબીવાળા ભાઈનો નંબર છે, તેને તમે ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ ટાઇટલમાં પણ જેસીબીવાળા ભાઈનો નંબર આપેલો છે, તમે તેને ફોન કરી શકો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું જેસીબી છે. પાર્સિંગ જીજે જીરો ત્રણ રાજકોટનું પાર્સિંગ છે. આ જેસીબીનું સાચવેલું જેસીબી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કલર પણ કંપની કલર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે.